કાનિયન બાપુ ક્યાં ગયા? કેવા ટાણાના આવા ટાણા સુધી પ્રભાત ફેરી હોય અને એક આ એક જોને કાઢીને વયા ગયા હે. આ આવશે કે નહીં આવે? કોઈ રૂ એ હમણાં આવશે ને એટલે કોઈ ટીંગારી દે. કેમ આખા ગામનો ઠેકો લીધો હોય એને?
શું બોલ બોલ કરે છે એકલી એકલી?
પણ અટાણ સુધી ન હોય. પણ
પણ ત્યાં પરભાત ફેરી પૂરી થાય પછી હું આવું ને.
બેહો ઘડીક, થાકી ગયા આઈસો તમે.
થાકી જ રહેવી ને તોય પુણ્યનું કામ કરવું પડે.
ઓહો હો હો, આ સલકાઈ ગયું તમારું પૂન. જો આમ રસ્તામાં ઢોહળાય છે.
પણ એ ઢળાય ને, પુણ્ય કરેલું હોય ક્યારેક કાયમ આવે. અને તું તૈયાર નહીં થઈ જાય?
ત્યાં તમે દેખતા નથી, તમારા કપાળમાં આખું નથી?
પણ એમ તૈયાર નથી થવાનું કે ગાયમ નથી જવાનું, વાડીએ મરવાનું છે.
અરે ભાગ્યું દીધું છે તોય તમે મને હક નથી લેવા દેતા.
ભાગ્યું દીધું તોય દેખરેખ રાખવી પડે તો જ કંઈક થાય, નકર કાંઈ ન થાય.
એ ઓલા ભરતભાઈ છે, ઓલા માધાભાઈ છે, તો તમારે હું ન્યા ડાયટું છે? અને નાના તમે જાવ તો હાલે, પણ ન્યા મારું શું છે?
પણ એને ત્યાં જઈને એને ચા પાણી મળે જાય ને એટલે ઘણું કહેવાય, કામ સારું કરે ભાગ્યા. હું
સા પાણી પાય એટલે કા?
હા, kaniyo ક્યાં ગયા?
હવે kaniyo તો એમ કીધું બા હમણાં આવું એમ, એ કેવા ટાણાનો ગયો છે.
અને ભૂરી વહુ?
એ હુતા એને નથી હરખું થોડુંક.
ભૂરી વહુ ને શું થઈ ગયું? ઝેર હોય તો માંદે પતાવી જાય એને.
એ તમને જણને ન ખબર પડે.
ભૂરી વહુ ને ન રાગે હોય એટલે હુઈ હુઈ જ રહેવાનું, હા મોટી મજા બગડી જાય.
એ તમારે કાનિયાને કહેવાય, મને નહીં.
એ તારે કહી દેવાય, વાડીએ ન આવું હોય કાંઈ નહીં, પણ ભલામણ તો કર હાથ કરીને તું.
એ તમે મોઢામાં જીભ રાખો ને બોલાવું છું. એ ભૂરી વાવ શું કરે છે? નીંદર આવી ગઈ છે? એ બાર આવો તો.
આમ જ વહુ બગડે, આમ જ વહુ બગડે.
પણ હજી હાઈલી આવે છે એટલે જાજુ ન કહેવાય. એ તમારી માં વઈ જાહે પછી.
પણ ફોલે ફોલે કામ કરાવાય.
એ મારા બધી તેવડ છે. એ કહું છું.
હા બા.
બટા તમે દવા પીધી?
આહા, બહુ માથું ચડ્યું છે બા.
દવા પીધી ને તો પછી હે ને હું તાર બાપુ જાય છે વાડીએ અને રંધાઈને તો રાંધજો, નહીતર આવીને રાંધી નાખશું.
ના ના, એમ તો રંધાય તો ખરા, હું માથે હે ને લુગડું બાંધીને રાંધી નાખીશ.
અને મારો દીકરો કેમ ના ગયો? હજી આવ્યો નહીં.
ઈ કે હું ગામમાં જાઉં એમ કઈ ગયા હે.
આમ જો kaniyo પછી આવશે અને વહુને મજા નથી, આપણે ઘાયે ઘાલો વાડીએ આટો મારતા આવી.
એટલે ભૂરી વહુ હુઈ હુઈ નકરા ન રહેતા.
હા બાપુજી.
હા હા, મોટું રાગે નહીં રે, હરફેર કરજો.
હા હા.
અમે જયું વાડીએ, હાલ લેતા.
આ હું હાહુ સૌ કે આ હાહુ છે કઈ ખબર નથી પડતી.
હા બાપા, તું થાવું છો, હાલ ને હવે.
એટલી શિખામણ દે છે. ઉભા રહ્યો, સંપલ ક્યાંય ગયા મારા? કે ઉઘાડે પૈ ગયા હું? લાય તો બટા.
કે ડોહાનો ઉપાડો બહુ એક. હાલો,
મારી હાહુ પાછી લાઈક હુવાળી સંપલ વગર તો ક્યાંય જાય નહીં. હાઈસ, આજ તો વાડીએથી છુટકારો મળ્યો. લાઈ હે રે ક્લાસ પંખો ચાલુ કરીને ભૂઈ જ જવાનું થાય છે.
તમને કહું, માંડવી નીંદાઈ ગઈ?
હા હા.
તો તો વાંધો નહીં.
એ પંખા
યા કાન્યા ક્યાંથી ને આવી ગયો?
કેમ એમ કરે?
લે કા કાન્યા?
હવ તેમ હજડબમ કેમ ઊભો રહી ગયો હો?
એટલે મારે ઉતાવળ છે, મારે જાવું છે
ક્યાં જાવું
mayakaka ઘરે,
તે અતારમાં?
મારે કામ છે ન્યા.
એવું છે?
હા,
આમ આમ કરતો હાથમાં હું અંતાડ્યું?
એટલે કાંઈ નથી જો ને,
આમ મધે રાત કરતો આ હું જો દેતો
પણ એટલે ઈ પાણીની બોટલ છે, હવે બધા પાણી પછી બધા માંગ માંગ કરે છે.
તે પણ ન્યા કેમ હંતાડે? બતાય જોવા દે ભલું હોય.
ના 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 ના,
લાય મારે થોડું પાણી પીવું લાય.
ઘરે પીન નથી આવ્યો,
ના મને તરસ બહુ લાગી.
રવા દે ને, એ નથી એટલે પીધા જેવું ઈ
લ્યા પણ એટલે તું તો હાવ માણા કેવો છો.
આ રહ્યો એવો.
દેખાડ
પણ કાન્યા રવા દે ને,
દેખાડ કે તાર બાપુને ફોન કરું.
નહીં માને આવડવા.
આ હા લાય.
પણ રે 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 રે, ઈ પેટ્રોલ છે,
હા તો પેટ્રોલ હોય તારે આને શું કરવું છે?
ખૂટાઈ રહ્યું છે પેટ્રોલમાં રોંડામાં.
હા હું નાખી દઈશ, પણ આમાં તને કાંઈ ખબર ન પડે ઈ જે.
પણ ઈ કા એ કાન્યા રવા દે, ઈ લાઈ નો થાવે ની થાય છે હો. ગયો આજ હાથમાંથી.
જાઓ જાઓ જા જાતો અહીંયા જા. લા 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 લા
તું માર નો ખવડાવતો હો જોઈજે કાન્યા,
નો ખબર જા તાર મૈયા કાકાને ઘીરે નથી જવું.
પછી કેતો નહીં તાર પપ્પાને કે મને આમ કર્યું એમ.
મોજ કરીને તારે નથી જોવાનું ને. આ બોટલ તારે શું કરવી? તને આમાં કાંઈ જે ખબર પડે?
આ માર ખવડાવવાનો.
માં જો કે પેટ્રોલ છે આમ કેટલો તૈયારનો દીકરો.
જો કાન્યા, તાર બાપુને કઈ જ દઉં આજ, જો તું.
શું કેસ? હા તે હું તાર વાહ વાહ આવું. હાલ જા કહી દે મારા બાપુને કેવું હોય તો જા. હાલ મારે આવું જ છે. હા તે હાલ હાલ નથી આવું હાલ જાને હું આવું જ છું.
વારો વારો છે તારો,
હાલ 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 તો પણ કરતો હોય કરીને.
નહીં થાવું હવે, જોઈ લઈશ.
હા જોઈ લીધ જા. માં ગયો ફોન ક્યાં ગઈ? હાલ તો સાંભળે છે?
હું છે, હું રાડું નાખો છો?
જે ઉતી હતી
અરે આ માથું દુખે છે બહુ, મને વાત જવા દેવું.
આ ભલ દુખતો હોય હાલ આ ફ્રીજમાં મૂક દે. હું ઈ જે હોય તને કીધું એ કરીને ફ્રીજમાં મૂક દે.
આ શું છે?
હું બાથરૂમમાં જતો હોઉં.
હા દૂધ નાખતા હોય પડી.
આય તો એટલે સાંભળે બેરું, આય ગુડા તો
હું છે બોલો ને?
ઓલું ફ્રીજમાં મેં મૂક્યું લેતી આવી તો ટાઢું થઈ ગયું ને ગ્લાસ લેતી આવજે હારો. આય
એ હા.
શું જાણે ઘરમાં દાટી છે નકરું ઘરમાં ને ઘરમાં. લાય
આ શું છે?
ઈ પેલા એ મૂક ને ખાટલામાં બેસ,
ખાટલે જ બેહવું પડશે?
ઈ શેઠ જ મજા ન આવે, ટુકડી વી
આપા બેઠી હું, બોલો ને.
ન્યા તને કીધું નથી સાંભળતી
આપા આવું છું, એમાં રાયડું હું નાખવાની જરૂર છે?
તો એક કેલ કીધે વ્યુ અવાય. વજન જોન કીધું ખાટલો નમાડ દીધો.
હું ખાટલો નંબર દીધો? આ લ્યો. તમે હે ને મારી યાર ભેજા મારી ન કરો, એક તો મારું માથું ચડ્યું બહુ.
તાર આમ જો એક પેક મારી જા તારે માથું મૂળમાં જ વ્યુ જાય.
ના ના હો, મારે એવું કાંઈ નથી પીવું.
હું પણ તને આજીવન કોઈ દી માથું ન દુખે.
ના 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 ના, આજીવન માથું ન દુખે તો હું આજીવન હુંય ન રહું ને.
એટલે આ ઈમ નડે નહીં.
પણ આ છે હું
આ Aek Peke Dammar પકડ.
એક પેકે ડમ્મર એટલે છે હું આ?
ઈ જે હોય આ તને માથું દુખે છે ને.
માથું તો વાત જવા દ્યો, એવું દુખે છે, એમ થાય કે મગજ અડધો કાઢીને સાઈડમાં મૂકી દો એટલું દુખે છે.
આ જાય જમણા હાથે જલાય.
પછી એમાંય જમણો ડાબો હોય?
આ બધું આમાં કાયદેસર હાલવું પડે.
અરે અરે, આલી આલી આલી, આ પકડો, કેટલી વાઈસ આવે છે આમાં.
પણ તું આ તારે આમ જો માથાની સ્પેશિયલ દવા છે.
એટલે
આ એક ઘોંટડો મારી જા અને થોડી કઈ ઓરી વી
ના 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 ના, મારે આવું કઈ નથી પીવું, હું માથાની ટીકડી મંગવી લઈશ.
પણ ટીકડીને જ મંગાવી.
અરે મારે નથી પીવી.
આ જરાક પેક મારી જા.
અરે ના ના ના, મારે નથી પીવું એવું કઈ.
એટલે
હું રે, અરે પણ
કા કેમ થયું? લે હવે એટલી હવે તારે માથું આમ જો મૂળમાંથી ગયું.
ગ્લાસ ક્યાં ગયો?
કા
મજા આવી, હજી એક થોડુંક દ્યો ને, લાવો ને. ક્યાં ગયો?
હવે નો હોય,
લ્યો. કા
હવે આ બધું લિમિટમાં જ હોય.
તો આ બેહો.
આખો તો હું નો જ બેહું.
કા
હવે આ પણ પીછે આનું કઈ ધરાવ ન હોય.
એક ગ્લાસ થઈ ગયો ને હવે.
થોડું ઘણું માથું પડી ગયું સમજ્યા?
આનેથી હાવ બંધ થઈ જાય.
હજી
પેલા આ તો ખૂટવાડ.
હા પણ નાખો જ ખરા.
એટલે તું રવા દે ને, મારું હીસી જાય બધું, એ બધું પી જાય. થોડું ન રવા દીધું, થોડું. એટલે શું થાય?
હું બોલ્યા તમે
હું હું બોલે?
અવાજ નીચો રાખીને વાત કરવાની, સમજી ગયા?
આમ આખી બેસ,
બોલા
આખી બેસ એમ.
હવે તો આગી રહી બીજી આ નહીં, સમજ્યા?
મારું વેટું ન થવાનું થઈ ગયું આ તો બધું. ઈ લાઈ એટલું
મૂકો મેં કીધું ને.
થોડોક તું રાખ, થોડોક મારી હાટું રાખ એમ કઉ છું. મારે હવે આમાં શું સાઈઝ ભરવી?
રાઈસ નો ભરો તો કઈ ને જીજી લી હતી ભરતી હો.
આખી બેસને આમ,
આગી બે એટલે હું તમારી ઘરવાળી છું, તમને આગી બે કેમ કહો છો?
પણ ટી શર્ટ ફાડીશ મારું.
ઈ તો ટી શર્ટ તો ફાટવાનું છે તમારું હવે. અત્યારે ટી શર્ટ ફાટ્યું હોય તો નક્કી નહીં રહે હું ફાઈટ છે.
હા,
કઈ નહીં. હું કહેતી હતી આ હું હતું હે અડધું એને ફરવે છે, સમજ્યા તમે?
હું કેટલા દેખાવ છું?
1 2 6 100 કાનો દેખાય 100.
પણ તું આમ સાઈઝ ભરે એવો, સાઈઝ ભરે એવું કરી નાખ્યું. માણ પંકાનું અત્યારે બૂસ માર્યું તું, પણ આ રહીને આને મેં કહ્યું દવા આપું દવા, પણ આ ખાવા ટાળ મારું ટાળી દીધું.
મને જે ઓળખતા નથી, હું એની ઘરવાળી ભલે રહી પણ હું કોણ ભૂરી. મારે મારીને પાડી દઉં, સમજો કાનિયા.
મૂકી દે કીધું ને.
મૂકી કેવી દીધી? ફેરા ફેરી આવી છું
પણ ભલે આવી, હું કાંઈ નથી તને ભગવાડીને લાવ્યો અને મૂકી દે પેલા.
હું કરવા મૂકું?
મારે હુઈ જવું છે, મને પગ કસે.
હે હે
હા,
હું બોલો?
પગ કસે.
ઊભો થા,
ઊભો તો હું નહીં, પણ મારા પગ માથે
ઊભો થા. હું બોલો તું? હું
તુકારો. અરે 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 અરે, મને તુકારો.
મૂકી દે,
હું મને મૂકી દે. હું પગસરો. મને કોઈ દી મારા બાપાએ પગસરો નથી કીધો ને આ ભૂરી તારા પગસરે બને જ નહીં. સુરારામ છે મૂકવાનું બંધ કરી દે, પણ ઈ તો હું નહીં જ કરું.
મૂકી દે.
હું મૂકી દે.
હુઈ જાવું મારે,
હુઈ ઊભો થા, ઊભો થા.
હુવા દે.
મેં કીધું ના, ઊભો થા, ઊભો થઈ જાય તું કાની, નકર મારા મગજની ખબર હે ને હું કોણ ભૂરી.
પછી અમને ખબર છે તું ભૂરી છો.
ઊભો થા. આ કોનો ફોન છે?
એ મારો છે.
આગો જા.
લે મને તુકારો હેજે
આ ગોવિયો સા કીધું ને. હા હા, ઓકે સર, મારા
ઊભી ની માર. ઊભી મર ને, ઊભી મર.
મન સર મારા, મેં કીધું ને તને એકવાર, સમજણ નથી પડતી.
જોને ટીટોડીના ટાંગા જેવા પગ છે.
પગ ચાલુ કર. નખનો ભરાય.
એટલો બધો તાવ આવી ગયો હે?
આય આ ભિખારી હું આજે બપોર તડકા ના આવ્યા, એને કે ઘર પે તંદર હતી એને પેલા એને પોતે પછી મારા પગ કસે.
મૂંગી મૂંગી મર.
એલા આને હું થઈ ગયું બેયને?
મૂંગી કોણ મરે?
નથી લાગે.
આને કેને ઘર ભેતી ના જાય, બાજુ વાળે ડેલીએ જાય હોલીએ.
હે મેં ભિખારી સેવી હવે.
એ આને કાંઈક થઈ ગયું છે.
કોણ ભિખારી?
ઓલી વહુ
કોણ કોણ કોની હો?
અરે અરે અરે, એ એલા આને કાંઈક વરગું છે.
બાસ કેટલી આવે હે, બાસ કેટલી આવે હે.
તો પગ ખસીને આ બાબા અંદરથી મારી હાટુ કોકા કોલા સોડા લેતો જા.
હે વહુ, હું તમારો હારો થાવ છું,
એ પણ
હું કીધું?
હારો તમારો થાવ છું. એટલે આને આને વેચે નથી આ
હા, કોણ કોની વહુ?
બાસ.
મારી વહુ આવી રહી, હું કે ના પાડું છું?
એ હું તારી હાહુ સાવ.
કોણ કોની આવ? હું તારી હાઉ બોલ, તું મારી હાઉ નહીં.
હે માથે આ માથે ઓઢાડ તારી જોઈને માથે ઓઢાડ,
હું કઈ ઓઠાડું?
હું તારી હાઉ, તું મારી હો.
એ તારા હાહરા ઊભા છે.
કોના હારા? અહીંયા કોઈ કોઈના હારા નથી. હું જ બધાયની હાહુ છું, હું જ બધાયના હારા છું.
માથે ઓઢો.
લે એ ઊભી મર.
કાનિયા.
કન્યા, આ ચીની બાસ આવે હે આ ઘરમાં.
અરે બાબા, તને નથી ખબર, ઈ તો હેને મારો વર મારી હાટુ દવા લઈ આવ્યો તો.
શી ખબર?
હે
હે કન્યા, એવી કેવી દવા લાવ્યો તો વો આમ ગાંડાયું કરે છે, હારાની મર્યાદા નથી રાખતા. કેવી દવા લાવ્યો તું?
હા બાબા, મારા વરને બધું કહેવાનું, મારે એકને ડોગ છે હો.
ચાલ ચાલ,
કોઈને કઈ કહેવાનું નહીં.
આ તારી ડોશીને હું શું છે કાંઈ ખબર નથી પડતી.
હે હું?
એ મારો રામ જાણે, આને પૂછો ને ગગાને.
હા બાબા, હું ડોસી દેખાઉં છું? હે, ડોસી તો આ છે, મને ડોસી નો કહેતો હો. સમજી ગયો?
અરરરરરરરર.
લે.
કન્યા, આ આ આ આ શું હે?
હમ કાંઈ નહીં,
આમાં બાસ આવે ખરેખર નહીં.
અરે આ તો બાબા શરબત હતું, આમ હારી હતું, માથું દુખતું હતું એટલે.
આપણા ઘરમાં શું લાવ્યો તું?
કાંઈ નહીં.
કેરોસીન, કેરોસીન,
એ પણ
હું પાયું છે બહુ નથી.
કેરોસીન,
ડમરની દવા
કેરોસીન.
દારૂની બાસ આવે હે, દારૂની. ક્યાંથી લાયો?
નાખો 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 હજી એક.
ક્યાંથી લાયો દારૂ? ક્યાંથી લાયો મને કે?
પંખા પાસેથી.
પંખાભાઈ, હવે તમે તો ઘર માથે ગોલકી કરી ગાંડીનો નહીં મૂંગો માર.
નાખો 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 હજી બે. આ ઓલા પંખાના રવેડે સાઈડો
આ તારી માને ઊભી કરી અહીંયા હુઈ ગઈ.
ઓલો બેવડો તેમાં. એ ભગવાન,
એ આને તારી ડોહીને ઘરમાં લઈ જા, હવે ઘરમાં લઈ જા.
આલે
હાલ.
પરખાયા જે લઈ જાજે. નાખો નાખો એક નાખો.
જા તું મારે સાહેબ પા
આપણે ક્યાં જઈએ છીએ?
હાલો, હું એને સાસનો ગ્લાસ પાઈ દઉં.
આપણે ક્યાં જઈએ છીએ?
આને વેચે નથી
ફરવા? હે?
કમાડવા ગયો.
કમાલ દઈ દે ને, પણ દઈ દે.
અને સાહેબ સાહેબ પા
એ પણ ઘડીક તો તમે તો મૂંગા મરો.
મારા ઘર માથે ગોલકી કરી મારી આબરૂની પથારી ફેરવી નાખી. ક્યાંથી ના પંખાનો વારો ચડાવવો પડશે માર.
આ કોને પૂછીને આવ્યા? નીકળો મારા ઘરે.
લ્યા ભાઈ, લ્યા
જાને લઈ પણ
મારે જઈને પંખાને ચાલવો પડશે.
આને તો ઘર ગધેડે સડાવ્યું.
ગજેરા પણ તું સાસ પા, હું ઓલા પંખા પર જાઉં છું. હવે ઓલો એની વાદ્યા ચડી ગયો, કાણિયાને ન પોગાણું.
એ જાઓ ઓલા બેવડા પાસે જાઓ તમે, હું સાસ પાઉં.
લે હું જાઉં છું પંખા પાસે. મારા ઘરમાં દારૂ આવ્યો, દારૂ મારા ઘરમાં.
તું તો ઠીક, આ ભભન ડોહી આવ્યા તા, વીએ કે ગયા? મને કે ડોહી, એને નથી ખબર મારું નામ ભૂરી છે. મારા ઘરમાં હું કહું ને એટલું જ થાય. ઓલો kaniyo ક્યાં ગયો? kaniyo!